Hello friends, welcome to Vamja Education. dhoran દસ અને બારના બોર્ડના પરિણામ અંગે અગત્યના સમાચાર આવ્યા છે અને આ સમાચાર ગુજરાત સમાચાર ન્યૂઝપેપરની અંદર ઓગણત્રીસ એપ્રિલના રોજ આવેલા છે, એટલે કે આજના દિવસે આવેલા છે. તો ચોક્કસથી તમે એકવાર વેરીફાઈ કરી શકો છો. Vamja Education એટલે એકદમ વેરિફિકેશન સાથે તમારી સામે ન્યૂઝ લાવે છે. જોઈએ આપણે શું છે, તો કે ચૂંટણી બાદ બોર્ડ પરિણામ જાહેર થાય તો પ્રવેશ પ્રક્રિયાઓ ખોરવાશે. જો કદાચ ચૂંટણી પછી બોર્ડ પરિણામ જાહેર થાય તો ધોરણ બાર પછી જે પ્રવેશ પ્રક્રિયા અલગ અલગ કોલેજોમાં અલગ અલગ વિભાગમાં થતી હોય તો તે ખોરવાઈ જાય, કારણ કે બહુ લેટ થઈ જાય. શું કહે છે? તો કે ધોરણ દસ અને બારના બોર્ડ પરીક્ષાના પરિણામ હવે ગુજરાતમાં ચૂંટણી પૂરી થયા બાદ જ જાહેર થાય તેવી પૂરી શક્યતા છે. આમાં એમ કહે છે કે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારબાદ જાહેર થાય તેવી જ પૂરેપૂરી શક્યતા છે, એટલે કે સંભાવના છે. ત્યારે જો બોર્ડ પરિણામો ચૂંટણી બાદ જાહેર થાય તો ધોરણ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહ પછી પ્રવેશ પરીક્ષા પણ ખોરવાઈ શકે છે, એટલે કે પ્રવેશ પ્રક્રિયા પણ ખોરવાઈ શકે છે, એટલે કે એડમિશન જે છે તે પણ ખોરવાઈ શકે છે અને ડિગ્રી ઇજનેરમાં પ્રવેશ કાર્યક્રમ પણ બદલવો પડી શકે છે. એમનો આખે આખો પ્રવેશ કાર્યક્રમ આવી ગયો છે કે આ દિવસે આટલામાં રાઉન્ડ બહાર પડે, એટલે કે આખે બધા એ પ્રવેશ પ્રક્રિયા થતી હોય તો રાઉન્ડ વાઇઝ થતી હોય કે પહેલા રાઉન્ડમાં કોકને અમુક કોલેજમાં નથી મળ્યું તો બીજા રાઉન્ડમાં વારો આવે, ત્રીજા રાઉન્ડમાં વારો આવે અને આખે આખું એનું ટાઈમ ટેબલ બનેલું હોય તો એ પણ ખોરવાઈ શકે છે, બદલવું પડી શકે એમ છે. અને જ્યારે સરકારે તાજેતરમાં જાહેર કોમન એકેડેમિક કેલેન્ડરમાં પહેલી જૂનથી છવ્વીસમી જૂન સુધી યુનિવર્સિટીઓની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની મુદત આપી છે. અત્યારે એક કેલેન્ડર બન્યું છે, એડમિશન કેલેન્ડર, કે કોલેજોની અંદર જે એડમિશન હવે આવનારા દિવસોમાં થશે તેમાં એમ કીધું છે કે પહેલી જૂનથી છવ્વીસમી જૂન સુધીમાં એડમિશન કરી લેવાના, પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી દેવાની એવી મુદત આપી છે, એક સમયગાળો આપેલો છે. પરંતુ તે મુજબ અમલ થઈ શકે એમ નથી, કારણ કે બારમાનું ને દસમાનું રિઝલ્ટ જ જાહેર થયું નથી, તો એને કેવી રીતના અમલ કરી શકે? ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ કાર્યક્રમ બદલવો પડી શકે છે અને સરકારના કોમન કેલેન્ડર મુજબ અમલ થઈ શકતો નથી. તો આ ટાઈપના કંઈક ન્યૂઝ છે. અને ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય, ચૂંટણી પૂર્ણ થાય ત્યારબાદ પ્રવેશ પ્રક્રિયા જાહેર થશે. તો એમાં પણ બે ઓપ્શન આવી શકે કે મતદાન બધી જગ્યાએ પૂરું થાય ત્યારે, કે ચૂંટણીનું પરિણામ આવી જાય અને ત્યારબાદ રિઝલ્ટ આવશે. શું છે તે હજી સુધી કોઈ પૂરી ખબર પડતી નથી. કદાચ એવું થઈ શકે, કદાચ કહું છું, કે ગુજરાતની અંદર જે તબક્કામાં ચૂંટણી છે તે ચૂંટણી પૂરી થાય, બરોબર, ત્યારબાદ રિઝલ્ટ આવી શકે.
તો આ હતા લેટેસ્ટ ન્યૂઝ. જે પ્રમાણે ન્યૂઝ આવશે ન્યૂઝપેપરોની અંદર એ ન્યૂઝ તમારી સમક્ષ હું પ્રોવાઈડ કરીશ, પરંતુ હા, ન્યૂઝપેપરની અંદર આવે પછી હું તમારી સમક્ષ પ્રોવાઈડ કરીશ. અને જે નાનામાં નાના કોઈ ન્યૂઝ આવે છે તોય મારે તમારી સમક્ષ મૂકવા એ મારી ફરજ છે, તો એ પણ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. અને આ વધારાની જે આગળની વિગત છે મેં વાંચેલી નથી તે પણ તમે વાંચી શકો છો, પરંતુ આ જ રિલેટેડ બધી વસ્તુ આમની અંદર લખેલી છે, તો ચોક્કસથી તમે તેને વાંચી શકો છો. ચાલો થોડુંક હું ઝૂમ પણ અહીંયા કરી દઉં છું કે આ કોઈને વાંચવી હોય તો વિડીયોને પોસ્ટ કરી અને ચોક્કસથી તમે વાંચી શકો છો. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ધન્યવાદ.